Chikhli police સ્ટેશનમાં બનેલ ઘટનામાં મૃત્યુ પામેલા રવી જાધવ અને સુનીલ પવારને ન્યાય અપાવવા બીટીટીએસ સંગઠનની આગેવાનીમાં રાનકુવાથી ચીખલી સુધી ન્યાય પદયાત્રા નીકળી. રવિ અને સુનીલ પવારનો પરિવાર પણ ન્યાય પદયાત્રામાં સાથે જોડાયો હતો.
ન્યાય આપો, ન્યાય આપો.
ને હંમેશા આપણી ડાબી સાઈડે જ ચાલશે ભાઈ, બધા ડાબી સાઈડે જ ચાલશે.
આજે આપણે અ, આ બનાવ બન્યો ને સુનિલભાઈ અને રવિભાઈ જે chikhali police stationમાં જે ઘટના ઘટી એમાં અ, સુનિલભાઈ અને રવિભાઈના પરિવારે જે બે યુવા આશાસ્પદ છોકરા ગુમાવ્યા એમને ન્યાય મળે, એમના પરિવારને ન્યાય મળે, એના મુવાથી ચીખલી સુધીની આપણે જે આયોજન કર્યું છે એમાં આપણે બધાએ શાંતિ
पे अत्याचार
બંધ કરો, બંધ કરો.
आदिवासियों पे अत्याचार
બંધ કરો, બંધ કરો.
સુનિલ રવિને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
સુનિલ રવિને ન્યાય આપો.
आदिवासी पे अत्याचार
બંધ કરો, બંધ કરો.
आदिवासियों पे अत्याचार
બંધ કરો, બંધ કરો.
आदिवासियों।